હેમલતા શાહ, સુધીરભાઈ,
જય સચ્ચિદાનંદ. આ ત્રણ ચાર પ્રશ્નો છે, કયા છે?
હમ શું નામ?
હેમલતા શાહ.
શીલ શીલવાનનો વાળો પ્રશ્ન છે.
હા, બરાબર છે.
આપતરણી બે વન સિક્સટી ટુ પેજ.
હા, એમાં દાદાશ્રી કહે છે કે જય સચ્ચિદાનંદ, ભગવાને શીલ કોને કહ્યું? કોઈ પણ જીવને મનથી, વાણીથી, કાયાથી, કશાયથી અને અંતઃકરણથી ક્યારેય પણ દુઃખ ન આપવાનો જેને ભાવ છે એ શીલવાન છે. એને જગતમાં કોઈ દુઃખ કેમ આપી શકે? એટલે સવાલ એમ છે કે દાદાનું જ્ઞાન હવે મળ્યું આપ આમ સૌ મહાત્માઓને, એટલે અમે આ રસ્તે હજી ચાલી રહ્યા છીએ, તો પણ અજ્ઞાનતામાં જે જે અનેક ગુનાઓ, ભૂલો બધી કરી હોય એના દંડ તો આવવાના જ ને. એટલે આપણે શીલવાન બનવું છે અને શીલવાન બનવું અને કોઈ દુઃખ ના આપી શકે તો એ વિશે.
એ તો પરિણામ આવશે. એ કોઈ દુઃખ ના આપે તો પરિણામ આવશે. અત્યારે દુઃખ આપવાના બંધ કરો. આ દુઃખ આવે છે સમજવાનું, પહેલાં મોકલેલું પાછું આવે છે, જમા કરો, નવું આપવાનું બંધ કરો. એ નવું આપવાનું બંધ કર્યું ત્યારથી શીલવાનનો એકડો મંડાયો. એકડો મંડાયો એટલે સો ગણાય નહીં. હવે નવું દુઃખ, કોઈ દુઃખ આપે ત્યારે જમા કરવાનું એટલે શું? નિર્દોષ જોવાના, ભોગવનારને જુદો જોવાનો કે તમે મોકલેલું પાછું આવ્યું, જમા કરો, કોઈનો દોષ નથી. એટલે સમાધાન રહે, દોષિત ના દેખાય. ત્યારે એક પળ પેલો એક હિસાબ ચૂકતે કર્યો, એમ એક દિવસમાં ખબર નહીં પડે, બધા હિસાબ નહીં પૂરા થાય. આખી જિંદગી એ તપસ તર્યા જાગૃતિ રાખવાની છે. અને એનું ફળ પછી બીજે ભવ અંશ શીલવાનપણું આવે. પછી કેવળ જ્ઞાન થાય ત્યારે સર્વાંશ શીલવાનપણું. કેવળ જ્ઞાન ક્યારે થાય? તો કે આ પાંચ આજ્ઞા સિત્તેર ટકા સો ટકા સુધી પહોંચે, એ ધીમે ધીમે વધતું જાય.
આમ એટલે શીલવાન થવા માટે આપણે જે તમે ચાર સ્ટેપ્સ બતાવ્યા છે એ પણ એના તરફ જ લઈ જાય એવા છે.
હા, એ બધાય ગાંઠો ઓગાળવાની ચાર સ્ટેપ અને પાંચ લેવલ દવા છે એની. એ ગાંઠો ઓગળે ત્યારે શીલવાન એ સમજ. અત્યારે ભાવ શીલવાન થાય છે, પછી દ્રવ્ય શીલવાન પછી થશે. આ કોઈને દુઃખ આપવું નથી, ભાવ થયો. શીલવાનમાં બે ભાગ પડે, કષાય અને વિષય. વિષયથી છૂટે કે શીલવાન પૂરો ના થયો કે કષાયથી છૂટ્યો ત્યારે શીલવાન. અને જે કષાય વાળી શકાય એવા બન્યા, કોઈને દજાડતા નથી, ત્યારથી શીલવાન પદ એનું પચીસ ટકા, ત્રીસ ટકા, ચાલીસ ટકા જેવું થયું કહેવાય.
એટલે વાળી શકાય એટલે અંદર જ પોતે ઊભા થાય તો.
હા, અંદર ઊભું થાય પણ બહાર નજાડતો નથી.
અચ્છા.
પછી વધતા વધતા ખલાસ થાય કષાય એટલે પૂર્ણ શીલવાન.
જય સચ્ચિદાનંદ.
બોલો ગૌતમ પટેલ.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી.
હમ
પ્રકૃતિ અંગે દાદાએ કંઈક એવા બહુ ઊંચા વિધાનો આપ્યા આમાં આપ્યા છે, જેના પાછળ કંઈક રહસ્ય હોય એવું સમજાય છે, તે વધારે સમજવું છે.
હમ હમ
એક વસ્તુ એ કહી કે આ પ્રકૃતિ ખરેખર તો સહજ જ છે, પણ પોતાના વિભાવિક ભાવને લીધે અસહજ થાય છે.
હમ
દાદા એમ કહ્યું કે આપણે કેટલા અવતારોથી ભટકાયા છીએ, એમાં મૂળ કારણ છે આપણી અસહજ પ્રકૃતિ. એ ક્યારેય સહજ થઈ જ નથી. આ વખતે પહેલીવાર એવું સમજાવ્યું કે રિલેટિવમાં જો ડખો બંધ થયો એટલે આત્મા સહજ અને પોતે જ્ઞાતા દ્રષ્ટા અને પરમાનંદ પદમાં આવે એટલે પ્રકૃતિ સહજ થઈ શકે. એટલે એવો એક ઉત્તમ ઉપાય આપ્યો છે. પણ સમજવું એ હતું કે પ્રકૃતિ ખરેખર તો સહજ જ છે એમ જે કહ્યું છે, તો એ શું અગ્ન સહજ છે? કારણ કે પ્રકૃતિ બાંધી છે આપણે અજ્ઞાનમાં, તો એ અગ્ન સહજ થશે?
ના ના
કારણ કે દાદાએ શું છે, એક સાથે એવી સિમિલી પણ આપી કે પ્રકૃતિ બાળક જેવી સહજ છે, એટલે અગ્ન સહજની જેવી જ વાત થઈ.
ના, એ
લજામણીના છોડ જેવી છે, અને પાછી એક જગ્યાએ એમ પણ કહ્યું કે વૃદ્ધ જેવી છે. તો વૃદ્ધ જો જકે ચડ્યો તો પોતાનું ધાર્યું જરા એમાંથી આગુ પાછો ખસે નહીં એમ, અને ક્યારેક પાછો એની જાતે જ પોતે પાછું માનીએ જાય. એટલે આવી ત્રણેય એમણે એવી સિમિલી પણ પ્રકૃતિ માટે આપી છે. એટલે એમ લાગ્યું કે આ શું ખરેખર અગ્ન સહજ આપણી પ્રકૃતિ છે ખરેખર?
ના, એવું નહીં. સહજતા શબ્દ જુદો કહેવા માગે છે. સહજ એટલે શું? ભમરડો વીંટીએ દોરી, વીંટ્યા પછી ફેંકીએ, પછી ભમરડો તુડતુડ થતો હોય, કેટલાક ધીમે ધીમે ગોળ ગોળ ફરતા હોય, કેટલાક આમ જયા કરતા હોય, પણ એ સહજ કહેવાય. જેવા ભાવે બાંધેલું તેવા ભાવે ઉકલી રહ્યું એટલે ડિસ્ચાર્જ થઈ રહ્યું છે. એ ડિસ્ચાર્જ ભાગ ટોટલ સહજ કહેવાય. જેમ પાવર ભરેલી ઢીંગલો હોય, પછી એને સ્વિચ ઓન કરી નાખો એટલે ચાલ્યા કરે ને, પછી કંઈક અડે તો I am hungry, I am sleepy, good morning બધું બોલ્યા કરતો ભમરડો. પણ એ સહજ એટલે શું? કશું જ કર્યા વગર પાવર ભરેલા આધારે ચાલ્યા કરે છે. હવે દખલ ક્યાં થાય છે? પાવર ભરેલું પૂતળું ચાલતું હોય, મારથી ખોટું બોલાઈ ગયું, મારી ભૂલ થઈ ગઈ, મારે નહોતું બોલવું બોલાઈ ગયું, મારે નહોતું કરવું થઈ ગયું, મારથી વધારે ખવાય, એટલે ખાય છે પ્રકૃતિ, એટલે કે મેં વધારે ખાઈ લીધું, એટલે પોતે દખલ કરે છે. અને એ દખલ પોતે કરે છે એટલે પ્રકૃતિ અસહજ થાય છે. એટલે
એટલે ટૂંકમાં જેવા ભાવે ચાર્જ કર્યું છે એવા ભાવે ઉકલે છે, એ સિદ્ધાંત પર જ એને સહજ કહ્યું છે.
ડિસ્ચાર્જ થવું એને સહજ કહ્યું. મિકેનિકલ છે માટે વિતરાગી સહજતાની વાત નથી.
બરાબર, ઓકે, બરાબર.
આ આ મિકેનિકલ ભાગ છે, એ
હા, દાદા એમ કહ્યું કે આ વિતરાગ નથી, પછી પ્રકૃતિ ક્યારેય વિતરાગી નથી એમ.
થવાની નથી.
બરાબર,
ફક્ત વિતરાગતાના લક્ષણ દેખાય, કેમ પોતાની દખલ બંધ થઈ ને એટલે.
ઓકે.
જે મશીનને ઓન કર જે મશીનને ઓન કરી દીધું એટલે ચાલ્યા જ કરે ને.
હમ
પછી આ સ્પીડ વધારે, પછી સ્પીડ ઘટાડે, ઊભું રાખે, પાછું અમુક સ્પીડ પર કરે. એ વધારે ઘટાડે કરવા ગયો એનું નામ દખલ. અને પેલો દખલ કરનારો છે માટે પેલું વધઘટ થાય છે, નહીં તો પાવર ભરેલું છે એ ધીમે ધીમે ઉકલ્યા જ કરે આખું.
બરાબર, ખરું.
એટલે એ ભાગને આપણે સહજ કહ્યું. હવે આપણે શું થાય છે કે પ્રકૃતિ મૂળ સ્વભાવથી સહજ છે, પોતાની અજ્ઞાનતાથી અથવા તો પોતાની બુદ્ધિથી દખલ કરે છે.
હમ
અહંકાર અને બુદ્ધિ એમાં દખલ કરે છે.
એટલે એટલે આ ડિસ્ચાર્જ અહંકાર અને બુદ્ધિની દખલ કહેવાશે ને?
એટલે ડિસ્ચાર્જમાં હું છું જ, એટલે અજ્ઞાનીને તો દખલવાળો જ છે, એટલે પ્રકૃતિ દખલવાળી જ નીકળ્યા કરે છે એવું લાગે એને, કારણ પોતે ભળેલો જ છે એમાં.
બરાબર. હમ હમ ખરું. હમ
હવે આપણને માટે દખલ રહિત થવા માટે પાંચ આજ્ઞા આપી છે.
બરાબર.
શુદ્ધાત્માનું જ્ઞાન આપ્યું, પણ હજુ પાંચ આજ્ઞા પાળે તો પ્રકૃતિથી છૂટો પડે, પ્રકૃતિમાં દખલ બંધ થાય. પ્રકૃતિમાં દખલ એટલે શું? પ્રકૃતિ આજે ટ્રેન મોડી આવવાની તો આ દેહને કશો ફરક પડતો નથી, પાંત્રીસ મિનિટ મોડી, અને કહે છે કે દસ વાગ્યાની ટ્રેન સાડા દસે કે છે ટ્રેન પાંત્રીસ મિનિટ મોડી છે, એટલે હવે પાંત્રીસ મિનિટ કે પાંચ મિનિટ પછી આવશે, ઠેકાણા વગરના છે, કેવું કહેવું છે.
હમ
એટલે જે એ અસહજ પેલી બુદ્ધિ કરે છે, અને પછી ભાઈ ઇમોશનલ થાય, અહીંથી ચા પીવા ઊભો ના રહે, આમ ભાગે, પછી સામાન લઈને આમ જાય, પાછો આમ જાય, હજુ ટ્રેન આવી નથી.
બરાબર.
એ આપણે આ પ્રકૃતિ કેમ આટલી ઇમોશનલ થઈ? પ્રકૃતિ નથી, પેલો અહંકાર ઇમોશનલ, બુદ્ધિ ઇમોશનલ કરી પછી એનો પડઘો દેહ ઉપર પડે, દેહ ઇમોશનલ દેખાય.
હમ હમ ઇમોશનલ થાય. ખરું.
એટલે મૂળ હવે પોતે જો જ્ઞાનવાળો થાય, વ્યવસ્થિત છે, ચાલો આપણે પાંત્રીસ મિનિટ લેટ છે તો આપણે શુદ્ધ એક વિધિ કરી નાખીએ, નહીં તો શુદ્ધાત્મા જોઈએ એક કલાક, તો એ ગોઠવે છે ને તે દખલ બંધ કરે છે.
હમ બરાબર.
તો પછી બહાર પ્રકૃતિ એ શાંત બેઠી, ભમરડા ભમરડા પછી સ્થિર બેસી રહેલો દેખાય, લાગે કેટલો શાંતિથી બેઠો. એટલે એ બેઠો એટલે અંદર દખલ બંધ થઈ ગઈ. એટલે એટલે એ ભાગને આધારે પ્રકૃતિ સહજ થઈ કહેવાય.
થઈ કહેવાય.
અને પોતે સહજ થાય એટલે કે આત્મા સહજ થશે તો પ્રકૃતિ સહજ થશે. એ આપણે જ્ઞાન પછી આત્માને સહજ કરે એવી સ્થિતિમાં દાદા મૂકે છે. એટલે આ બુદ્ધિ અહંકારની દખલ બંધ થાય તો પ્રકૃતિ સહજ પછી ડિસ્ચાર્જ થયા કરે,
એટલે પ્રકૃતિને સહજ કરવા માટે જ્ઞાનના શબ્દોની સમજાવટ એ જ એકમાત્ર આધાર રહેશે એમાં,
ઉભાર છે. એટલે આપણે આ કહે છે ને કે પેલા બાવો એનું અજ્ઞાન છે, અજાગૃતિ છે, ત્યાં સુધી દખલ થશે, એ જ્ઞાનવાળો થતો જશે એટલે દખલ બંધ થઈ જશે ને
કારણ કે પ્રકૃતિ પછી ચેતન ભાવને પામેલી છે.
પામેલી છે.
હા, એટલા માટે એને સમજાવટથી જ એને આપણે સહજમાં લાવી શકાશે.
એટલે એકચ્યુઅલી શું છે, ચેતન ભાવ ને પામેલી પ્રકૃતિ, પણ ચેતન ભાવ છે તો ને ભાઈ મને તો ભજીયા બહુ ભાવે, ભજીયા આવે એટલે હું બીજું ખાવું જ નહીં, લાડવાન હોય તો લાડવા જ ખાવાના, પછી બીજું શાક બાક નહીં ખાવાનું.
હમ બરાબર. હમ
તો એ જે એનો ભાવ બાંધેલો ને એટલે આ પ્રકૃતિ કામ કરે છે.
ખરું. હા હા
હવે આજે નોર્માલિટી, હવે કોઈ પણ રસમાં લુપ્તપણું ના થાય એવી શક્તિ આવે, એટલે બોલ્યા ને એટલે જે ઊંધા ભાવ નોર્માલિટી થતા જશે, પ્રકૃતિ સહજ થતી જશે, એ પણ નોર્માલિટીમાં આવશે.
નહીં તો પેલું બહાર તો કેરીનો રસ ખાઈ જાય. આ કેરીની સિઝનમાં સવારે છ કેરી ખાવાની, સાંજે છ કેરીનો રસ ખાવાનો, બીજું ક્યાંય અડવાનું નહીં કે છે. એટલે એ એબનોર્મલ થયું કહેવાય. એ બાંધેલું એવું નીકળે છે.
બરાબર
હવે એ નક્કી કરે છે કે ના, એક ટાઈમ એક લેજો, સાંજે એકાદ લેજો, પછી દાળ ભાત ખાવ, બધું શરીરને બધા સત્વની જરૂર છે. નોર્માલિટી આવતી જાય. એટલે એ પણ જ્ઞાન બદલાયું, એટલે ધીમે ધીમે જૂની પ્રકૃતિ ખાલી થતી જાય, નવી પ્રકૃતિ એવી બંધાશે, નોર્માલિટીવાળી આવશે.
બરાબર. એટલે મનને દબાવવાનું પણ નથી અને એને ખુલ્લું મૂકવાનું પણ નથી, બંને ગુના છે.
નથી નથી બંને ગુના છે. એને મન જ્ઞાનથી બંધાય છે અને જ્ઞાન પાછું નોર્માલિટીવાળું જ્ઞાન. આ સંસારી જ્ઞાન બધું એબવ નોર્મલ કરી નાખે. આપણા આત્મજ્ઞાનથી પછી નોર્માલિટીમાં આવતું જાય, પ્રકૃતિ નોર્માલિટીમાં આવે અને પોતે વિતરાગ થતો જાય.
અને દાદાજી બીજી પણ એક સરસ હિન્ટ આપી કે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારની ઉપર આપણો પ્રભાવ પડવો જોઈએ. અને એમણે ટૂંકમાં એમ કીધું, પેલું કીધું ને કે બાબોજી બહારમાં તો બહુજી લાજમાં, એમ એટલે એ રીતે પ્રભાવ પાડો તો જ એ સહજતા તરફ જઈ શકે.
હમ હમ એટલે પછી પણ આગળની સ્થિતિમાં એ કે છે તમે દખલ વગરના થશો ને, નહીં પેલી તું ક્યાં ભણી હતી બહુ, તારા બાપા પૈસા કમાય છે તો આપે છે કંઈ આપણને?
બરાબર,
એ ડખો કર્યો સસરાજી, એટલે પેલી વહુનો આ ડોહો કે નકામો પ્રભાવ તૂટી ગયો આખો.
કઈ વાત,
અને વહુની કઈ કાર્યકારીમાં દખલ ના કરે, ભૂલ ના કાઢે, ડખો દખલ ના કરે તો વહુની ઉપર પ્રભાવ પડ્યા કરે. સસરા બહુ સારા, હવે સાસુ બોલે પણ અમારા સસરા જિંદગીમાં કશું બોલ્યા નથી, એ પ્રભાવ પડ્યા કરે. પણ દખલ કરવાથી પ્રભાવ તૂટી જાય.
છૂટી જાય.
એટલે વિતરાગ રહેશો તો પ્રભાવ પડ્યા કરશે. એટલે એને સુધારવાનું નથી, આપણે વિતરાગ થવાનું છે. અંતસ્કરણ પછી સહજ ભાવે બાંધેલા ભાવે ડિસ્ચાર્જ થયા કરે. કારણ કે અમારી પ્રકૃતિ તીખું હોય તો શોધીને ખાઈ લે, મોડું જરાક ઓછું ખાય, એટલે પ્રમાણ વધઘટ થયા કરે, પણ એની પાછળ પેલું જ્ઞાન કામ કરે અને એ દખલ વગરની સ્થિતિ પ્રકૃતિ પ્રમાણે ખવાયા કરે એમ.
હમ ખરું. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી.
હમ
લાસ્ટ યર તમે મને કીધું તો કોઈની ભૂલ નહીં કાઢવાની, તો હવે ફ્લોલેસ વિઝન બુક વાંચું જ ને ઘરમાં ઘણો ફેર છે. બધી ફાઇલ્સમાં એડજસ્ટમેન્ટ અવેરનેસ છે, પણ આ ડિસ્ચાર્જ કરવામાં હજી સેટ નથી થયું મારા પાસે ને આ બેટરી એ મને સમજ નથી પડતી, સાવ કન્ફ્યુઝ છું. ને ઘણી ફેર ઇન્ટેલેક્ટ આવે કે ડિસ્ચાર્જ કરવામાં આવે કે તો when would you improve yourself?
શું
So સાવ કન્ફ્યુઝન જ છે.
નહીં, અત્યારે વાત કરીને છ કેરીનો રસ ખાઈ જાય, ખાય જ નહીં બીજું શાક ભાત દાળ રોટલી, તો છ કેરીનો રસ ખાય એ તો ડિસ્ચાર્જ જ કહેવાય ને. પણ ડિસ્ચાર્જ નોર્મલ છે કે એબનોર્મલ?
Abnormal.
Abnormal. વાઈફે ચીડાયા કરે, શું ખા ખા કે બીજું ખાવ ને, ભજીયા બનાવ્યા, લાડવો છે, બીજું કશું ખાતા જ નથી તમે, તબિયત સારી નહીં થાય, આમ છે. તો હવે ડિસ્ચાર્જ દુઃખદાયી થાય છે, એટલે આપણે અંદર ભાવ ફેરવો.
એટલે ડિસ્ચાર્જને અડતા નથી, પણ ડિસ્ચાર્જ કંઈક ઊંધું અભિપ્રાય હતા એટલે ઊંધું વર્તન કરે છે ને. હવે ઊંધા અભિપ્રાયથી ઊંધું વર્તન કરે છે, ઊંધા અભિપ્રાયને ફેરવવા એ આપણે જાતને ઇમ્પ્રૂવ કરવાની વાત કરો કે સમજણ સુધારવાની વાત કરો કે ક્રોધ કે દ્વેષ થતો હોય તો એને પ્રતિક્રમણ કરો એટલે ઊંધું બંધ થાય છે. બહાર વિચાર, વાણી, વર્તન ડિસ્ચાર્જને ખરેખર ડિસ્ચાર્જ જ છે, પણ એનું ડિસ્ચાર્જ ક્યાંથી શરૂ થાય? કોઝિસમાંથી ઇફેક્ટ આવે છે. અને કોઝિસમાં બે પાર્ટ છે, અભિપ્રાયો છે અને માન્યતાઓ છે. તો માન્યતાઓ તો આપણે દાદાએ શુદ્ધાત્મા બનાવ્યા, હવે અભિપ્રાયો ચોખ્ખા કરવાના રહ્યા. અભિપ્રાય ચોખ્ખા થશે ને તો વિચાર, વાણી, વર્તન ઘસા ઓછા થતાં થતાં નોર્માલિટીમાં આવશે. અને આવે કે ના આવે પણ એ પછી દુઃખદાયી નહીં થાય. અંદર આપણે અભિપ્રાય ચેન્જ કર્યા, આ this is wrong અભિપ્રાય, આ ખોટું છે, આવું ના કરવું જોઈએ. વર્તન તો બની ગયું એટલે અભિપ્રાયનું પરિણામ તો આવી જ ગયું, પણ નવું અભિપ્રાય આપણે ચેન્જ કરતા ગયા, નવું વર્તન પછી એ શું ફેરફાર થયા કરશે. એટલે આ પોતાની જાતને એટલે ડિસ્ચાર્જને સુધારવા નહીં, ડિસ્ચાર્જ ઉપર આપણું જે રાગદ્વેષ થતા હતા અથવા મોહ હતો, ક્રોધ હતો, અભિપ્રાય હતા, એ બધો ભાગ આપણે ચોખ્ખો કરીએ છીએ. સમજાયું ને?
હા, એક બીજું ક્વેશ્ચન પૂછી શક?
હમ
લાઈવ સત્સંગમાં આવું તો it's fine, મન મજા આવે, પણ ઓનલાઈન સત્સંગ કરવામાં બહુ અઘરું પડે છે, નીંદર આવે છે.
હા, એટલે બીજા ઘણા બધા કામ હોય ને પાછા. ઓનલાઈન તો ઘણા તો ઓનલાઈન ચાલુ કરે અને ચા પી લે, નાસ્તો કરી લે, બધું ધોઈ નાખે, કપડાં બી ચોખ્ખા કરીને ગોઠવી નાખે. આપણે સત્સંગ એક કલાક જોયો, બીજું કાંઈ કર્યું તો કે નાસ્તો, ચા નાસ્તા, વાસણ ધોવાઈ ગયા, ટેબલ સાફ થઈ ગયું, કપડાં બી ગોઠવાઈ ગયા, બધું કહેવાય શું એક કલાક જોયું, પણ એ પછી પ્રોપર ના કહેવાય. છતાંય ના મામા કરતાં કહેણો મામા ખોટો નહીં.
એ એટલે જ્ઞાન કન્સિસ્ટન્ટ નથી રહેતું, ડેવલપ નથી થતું.
ના, એટલે હવે કંઈ નહીં, આપણે જેટલું થાય ને ધીમે ધીમે, જો ટાઈમ હોય તો લાઈવ રિલે વખતે નોટબુક રાખીને પેન રાખીને બેસવું, સારી વાત આવે તો પોઈન્ટ લખો, એટલે એકદમ એલર્ટનેસ રહેશે આપણને.
ઓકે, જય સચ્ચિદાનંદ.
જય સચિદાનંદ.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી. બે પ્રશ્ન છે તો કયો છે?
હા, હર્ષા પટેલ, યશ ભિંડે, બોલો.
કયો પ્રશ્ન છે?
બે પ્રશ્ન છે મારી પાસે.
હા હા
ગૌતમ પટેલ, લોસ એન્જલસ.
એક આ દાદાવાણી February two thousand nine page fifteen પર દાદા કહે છે ને, પ્રશ્ન કરતા પૂછે છે, પણ એ નિશ્ચય છે માટે આગળ ભેગા થવું થશે જરૂર. આ નિશ્ચય છે એટલે વ્યવસ્થિત બદલાશે. તો દાદા કહે છે કે એ બદલાશે, તો એ સમજવું છે કે શું નિશ્ચય વ્યવસ્થિતને ખરેખર બદલી શકે?
એ નિશ્ચય કોનો છે?
સત્સંગમાં જવું છે એ નિશ્ચય કોનો? શુદ્ધાત્માનો કે ગૌતમભાઈનો?
ગૌતમ
તો ગૌતમનો નિશ્ચય વન ઓફ the evidence છે, અને પ્લસ સાયન્ટિફિક સર્કમસ્ટન્સ ભેગું થાય અને પછી રિઝલ્ટ આવે તે બન્યું તે વ્યવસ્થિત કહેવાય.
છે. હા,
એટલે નિશ્ચય જો ઊંધો કરે, કેટલા બધા સત્સંગ કર્યા, શી જવાની જરૂર છે, તો ઊંધો નિશ્ચય કરે તો વર્તન બંધ થઈ જાય, તો વ્યવસ્થિત એવું આવે. અને સીધો નિશ્ચય કરે કે ના ના ગમે તે થાય, ભલે એક કલાક અડધો કલાકે છેવટે મળશે, દસ મિનિટે મળશે તોય પહોંચવું તો છે સત્સંગમાં. તો એ સીધો નિશ્ચય કર્યો તો સંજોગ એવા થઈને પહોંચે ભાઈ. એટલે આ નિશ્ચય ગુણ્યા સંજોગો અથવા જ્ઞાન ગુણ્યા સંજોગો એટલે વ્યવસ્થિત, અને ઊંધું જ્ઞાન તો અજ્ઞાન ગુણ્યા સંજોગો તો એવું વ્યવસ્થિત.
બરાબર છે. અને આગળ દાદા કહે છે કે આજનો નિશ્ચય, રાઈટ, પાછલું છે એ નહીં, પણ આજનો જે નિશ્ચય છે એ વધારે.
એ આજનો નિશ્ચય છે ને, આજે તમારે સત્સંગમાં પહોંચવું જ છે, એ આજનો નિશ્ચય કેવો છે?
હા,
તે ગયા ભવનો એ નિશ્ચયનો ભાવ નિશ્ચય કહેવાય, કોઝિસ ભાગનો નિશ્ચય. એનો ભાવનું આજે પછી રેડી થાય ફળ આપવા માટે. અને સ્ટ્રોંગ ભાવ ગયા ભાવમાં કરે તો આ ભાવમાં સ્ટ્રોંગ નિશ્ચય, ના ગમે તે થાય પહોંચવું જ છે.
હા,
અને કાચો ભાવ કરે તો કાચો નિશ્ચય, જવાય તો સારું, ના જવાય તો શું કરીએ, હવે ઘર છે ને સાચવવું પડે ને બધું, ધંધાવા નોકરીમાં પછી નીકળાય તો આવીશ, નહીં તો નહીં નીકળાય મારાથી, શેઠ ના પાડે છે.
બરાબર
એ કાચા નિશ્ચયવાળાને એવા સંજોગ ભેગા થાય. એ નિશ્ચય કાચો હતો, તેના પૂર્વભવે કાચો નાખેલો એટલે કાચો ઉગ્યો અને કાચું ફળ આવ્યું, પાકો નાખેલો પાકું ઉગ્યું અને પાકું ફળ આવ્યું.
ઓકે,
એટલે આજનો નિશ્ચય પણ પૂર્વકર્મનો હિસાબ છે. એટલે એકાંતે એવું ના નાખી દેવાય પૂર્વકર્મ પર.
હા,
એટલે આપણે તો પોઝિટિવ પ્રયત્ન લાસ્ટ મોમેન્ટ સુધી કરો, પછી બન્યું ત્યારે સમજાય કે આ વ્યવસ્થિત આ આવ્યું, સમજાય ને? એટલે આપણા તરફથી ઓલવેઝ પોઝિટિવ જ રાખો.
બરાબર છે. હા, હા,
આપણને ખબર નથી કે નથી પહોંચવાનું કે સત્સંગમાં પહોંચવાનું છે, માટે પહોંચવું જ છે. સ્ટ્રોંગ ન હોય, પાછલું એ હશે ને આજનું એ હશે તો સરસ રિઝલ્ટ આવશે.
બરાબર
અને પાછલું નથી જવું, ઢીલું ડચમચ થતું હોય અને આજનું સ્ટ્રોંગ થઈ ગયું તો ધીમે ધીમે પહેલાંનું ઉડાડી દે અને પોતાના નિશ્ચય પ્રમાણે પાછું રિઝલ્ટ આવી જાય, સત્સંગમાં પહોંચી જાય.
બરાબર છે, સરસ. અને બીજો પ્રશ્ન, આજે ભાવ જાગૃતિ પર આપણે ગઈકાલે વાત કરી હતી ને કે ભાવ જાગૃતિ આ કાળમાં દટાઈ ગઈ છે, તો એ વિશે થોડી વધારે સમજણ આપો ને.
હમ હમ એ ભાવ જાગૃતિ એટલે શું કહે છે? આ મારાથી ગુસ્સો થઈ ગયો, હું છે જ, હું છું જેવો ગુસ્સાવાળો છું, મને બધા મને ગુસ્સાવાળો કહે છે, શું જેવો, હા છું, શું કરી નાખશો? હવે એ ભાવ જાગૃતિ એટલે શું કે ભાઈ ગુસ્સાનું વર્તન આવ્યું ને તો એ બંધ નહીં થાય, તો ભાવ સુધાર, કે કોઈને દુઃખ આપવું નથી, ધાર્યું કરવું નથી ક્રોધથી, કોઈ ના માને તો મારે ક્રોધ કરીને સુધારવા જવું નથી, એ અંદર તું ભાવ સુધાર.
ઘણા લોભિયા હોય કે મારાથી પૈસો છૂટતો નથી, તો તું ભાવ કર, મારાથી દર વર્ષે પાંચ હજાર ભગવાનમાં અપાય તો સારું, તું ભાવ કર. તો ભાવ સત્તા એ માણસનો પુરુષાર્થ છે. એટલે પ્રકૃતિ બંધાયેલી છે એ તો નહીં ફેરફાર થાય. આ કરવાથી શું થાય? પેલી પ્રકૃતિ પલળે, ઢીલી થાય અને કોક વખત સંજોગ ઊભા થાય ને ભાવ પ્રમાણે બની જાય.
બરાબર છે, ઓકે.
એટલે પેલી પ્રકૃતિ તૂટી એવી. એટલે જાગ આ ક્રોધ બંધ નહીં થાય, લોભ બંધ નહીં થાય, માન બંધ નહીં થાય, પણ અંદર ભાવ ખોટું છે, માન ને ચાર સ્ટેપ ને પાંચ લેવલ આ ખોટું થાય છે, આવું ના હોવું જોઈએ એ બોલ્યા ને એટલે નવું પોષણ ક્રોધની માનની ગાંઠને મળ્યું નહીં, લોભની ગાંઠને મળ્યું નહીં, અને તૂટશે એમ.
અને હા, બરાબર છે. હમ બરાબર. હમ બરાબર છે. અને આમાં લાઈક આપતા સૂત્ર જે માં દાદા કહે છે ને કે ભાવ, ભાવક અને ભાવ એ ત્રણ જુદા છે, રાઈટ?
ભાવ્ય એટલે ભાવકો ભાવ કરાવે કે મારે પાંચ હજાર આપવા છે, તે ભાવકો એ બીજ પડેલા એ બીજ ફૂટે ને એટલે ભાવ ઊભા થાય, પાંચ હજાર આપવા છે.
એ
હવે પોતે એમાં ભળે કે મેં આપ્યા તો એ ભાવ્ય થયો કહેવાય, અને પોતે જાણે કે આ દીપકે આપ્યા અને એને ભાવ થયા અને આપ્યું, તો ભાવ્ય ન થયો અને જ્ઞાતા રહ્યો તો નવું બીજ નહીં પડે. જો ભાવ્ય થયો તો નવું બીજ પડશે. એટલે ભાવકો ભાવ કરે એટલે એમ લાગે હું જ કરું છું, હું કરું છું ને એનાથી બીજ પડે છે. ખરેખર ભાવકો ભાવ કરાવે છે અને પોતે જાણનાર છે.
અને એ માન્યતાઓના લીધે થાય છે, બરાબર? ભાવક એ ભાવક ભાવકો
ભાવ એ માન્ય માન્યતા એટલે ગયા ભાવની માન્યતાથી આ ભાવકો અને ભાવો આજે ફળ આપે છે, અને આજની માન્યતાથી પોતે હું જ ગૌતમભાઈને મેં જ કર્યું, એ આજની માન્યતાથી આવતા ભાવને બી નાખે છે.
ભાવક અને એ પંચેન્દ્રિયો દ્વારા પ્રસ્તુત થાય છે, લાઈક કશું જોયું અને ભાવ થયો, કશું સાંભળ્યું અને ભાવ થયો.
એ ડિસ્ચાર્જ ભાવ છે, એ ડિસ્ચાર્જ ભાવ, એ ભાવકો જ ભાવ કરાવે છે.
ભાવ બરાબર.
એમ ક્રોધકો ક્રોધ કરાવે છે, લોભકો લોભ કરાવે છે, મોહકો મોહ કરાવે છે.
ક્રોધ કરાવે છે. ક્રોધ, લોભ, મોહ
એ મોહ કરાવનાર આપણે નથી, અંદર મોહ આવરણો છે એનાથી મોહ ઊભો થઈ જાય છે.
છે.
અને એ થયું ને એને પોતે લાગે મને જ થાય છે, હું જ છું આ, એટલે બીજ પડે છે.
ઓકે, હા, બરાબર,
આપણને જ્ઞાન મળ્યું એટલે બદલા તો ગૌતમને થયું, મને નહીં, હું તો શુદ્ધ આત્મા છું.
હા,
નવું બીજ પડતું નથી. અને ભાવકોથી ભાવ ઊભા થાય, ભાવથી પછી કાર્યો બધા થાય, ડિસ્ચાર્જમાં ગયું.
બરાબર. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.